એલસીબી અને એસઓજીની ટીમે એકત્રીસો સાઠ ગ્રામ હાઇબ્રિડ ગાંજો પકડી પાડ્યો. ત્રણ પેકેટ ગાંજાની કિંમત એક કરોડ દસ લાખથી વધુની થઈ રહી છે. સાથે સાથે છ લાખ રૂપિયાનો અન્ય મુદ્દામાલ પણ જપ્ત કરાયો. પોલીસે ચાર આરોપીઓની સંબંધમાં અટકાયત કરી અને ભવનાથ ક્ષેત્રમાં વેચાણ અર્થે આવેલા શખ્સોની પૂછપરછ કરવામાં આવી. ધવલ ભરાડ, હુસૈન તુર્ક, મુઝાહિદ્દીન, જહાંગીર, શાહમદાર નામના ચાર શખ્સોની અટકાયત કરી લીધી છે. એક મહિલા સહિત અન્ય બે આરોપીને પકડવાના બાકી છે. તો પોલીસ સમગ્ર મામલે હાલ તપાસ કરી રહી છે.
junagadh લોકલ crime બ્રાન્ચ તથા એસઓજીની ટીમને અને તેમના અધિકારીઓને જે સંયુક્ત બાતમી મળેલી, તેમના આધારે junagadh યુવનગર રોડ પાસે આવેલા મહાનગર સંચાલિત પમ્પિંગ સ્ટેશન પાસેથી જે હાઇબ્રિડ ગાંજાના ત્રણ પોઈન્ટ એકસો સાઠ કિલોગ્રામ જેટલા જથ્થો, જેના ત્રણ પેકેટ અને જેની બજાર કિંમત એક કરોડ સોળ લાખ રૂપિયા થાય છે, આ જથ્થા સાથે ચાર આરોપીઓને પકડી પાડેલા. જે એલસીબી અને એસઓજીની ટીમને જે બાતમી મળેલી.